હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ બ્લોગ શરૂ કરી દીધો છે ને આજે છે કે ખાસ દિવસ છે, એટલે કે દિવાહો છે.
આજ દિવાહો છે. હા, જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને.
હમ
આ દિવાહો છે ને અમે રેલાય છે ઈ દિવાહો.
તમે રેલાઈ છો દિવાહો?
હા, હમણાં નાવા જવાનું છે.
હા હા, આજે હે કે ફેમિલી દિવાહો છે, એટલે કે દશામાનું વ્રતનો પહેલો દિવસ.
તો બરો
એટલે કે આજે હે કે દશામાનું વ્રતનું શરૂ થાય છે, પછી દસ દિવસ સુધી સખત છે કે બધા સેવાઓ કરતા હોય છે, ત્યાં સુધીનો અડધો શ્રાવણ મહિનો વયો જાય છે. એ શ્રાવણ શ્રાવણીય સોમવાર તો નથી આવ્યો, પણ આથી ને કે શ્રાવણ મહિનો શરૂ થઈ જાય એટલે કે પવિત્ર મહિનો, આમ ગણો તો તહેવારનો મહિનો, એટલે કે આ મહિનામાં કે ઘણા બધા તહેવારો આવતા હોય છે. એટલે શ્રાવણ મહિનાને બધા હાર્દિક હાર્દિક શુભકામના મારા અને મારા પરિવાર વતી, અને દશામાના વ્રતની પણ હાર્દિક હાર્દિક શુભકામના.
શ્રાવણ મહિનો બેસી ગયો છે, પેલો વાર છે, દીભાવ છે.
હમ
હમણાં આમાં વાર તહેવાર આમાં આવે છે, તો બેન દીકરી વાર તહેવાર રહેવાનું હોય. અમને શુભકામના હારી.
હા, વાહ, જય માતાજી.
હર મહાદેવ, જય માતાજી.
આજે કે ફેમિલી શ્રાવણ મહિનો છે ને અમારે બધા જવાનું છે રત્નેશ્વર મહાદેવે દર્શન કરવા. કેમ કે હવે શ્રાવણ મહિનો આવી જાય એટલે કાયમી કહે કે રત્નેશ્વર જવાનું હોય. આ મહિનામાં હે કે જાજી બધા અમારે પબ્લિક ભેગું થતું હોય રત્નેશ્વર. તમારે બધાને જો આવવાનું બાકી હોય ને તો આવજો બધા, એક ફેરી મુલાકાત લેજો અમારે રત્નેશ્વર મહાદેવની. આવવાની?
આવવાનું જ હોય ને બધાને હર હર મહાદેવ અને બધાને ભૂલાઈ ગયું. આ શું કહેવાય? શ્રાવણ મહિનો કહેવાય કા?
હા
બધાને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામના. ને આજ દિવાહો છે તો દિવાહાની હાર્દિક શુભકામના. કેમ કે આજકાલ દિવાહો અમે તો ન રહેલા, પણ મારા બા રહેલા છે. કેમ કે મારા બા તો વરે વરે રહી જ છે દિવાહો, એટલે બા રહેલા છે. આપણે હું રહ્યા નહીં, આપણે વરે વરે રહેતા પણ હવે બંધ કરી દીધું, રહેવું નહીં એમ.
હા, કેમ?
તો એક રાતનું જાગરણ આવે, પછી કાલે આખો દીનું જાગરણ આવે.
હા, ચોવીસ કલાકનું.
દીવો હા, ચોવીસ કલાકનું ચોવીસ કલાકનું જાગરણ આવે, તે હું કોણ રહેવું જ નહીં.
હમ એવું છે એમ ને?
હા, એટલે ટોળ હું ને રહી બારેલા છે, બારને તો રહેવાનું જ વરે વરે.
હમ એવું હોય
હા, ને અત્યારે અત્યારે આવું અમારે રત્નેશ્વર, તો હાલો બધા રત્નેશ્વર.
ફેમિલી. હવે હે કે શ્રાવણ મહિનો છે ને દિવાહોની વાત કરી બેને કે ચોવીસ કલાકનું એમાં જાગરણ આવે, રાતનું જાગરણ કરવાનું હોય ને દિવસે જાગરણ કરવાનું. તો અમે દિવસે તો આ બાજુ ઘણા બધા હોય કે ઊંચા કોટડા છે, જાતપર છે, ભગુડા છે, બગદાણા છે, એ બાજુ બધા ફરવા વિયાદ આવે છે. પણ હું ચોવીસ કલાક જાગવાનું હોય કે એટલા માટે એનું મસ્ત મસ્ત મજાનો મેળો હોય. ઓલખરે અમે ગયા હતા અને હાલખરે તો અમારી બેન ને રહેલા, મારી મમ્મી એક રહેલા છે દિવાહો, એવું છે ને. હવે અત્યારે આપણે જવું છે રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા. હવે શ્રાવણ મહિનો છે એટલે જવું જ જોવે બધાને.
આજકાલ ફરવા જવાનું હોય નહીં કે હું દીવા હરેલી છું, મેં ખાધું જ નહીં, મેં ખાધું જ નહીં હજી.
નહીં, એ ભલે રેલી હોય જોઈ ત્યાં. હા તે કાંઈ વાંધો નહીં.
ખાધું થોડું મેં,
હા, ભૂખું રહેવાનું હોય ચોવીસે ચોવીસ કલાક તો તે દીવાઓ પાર થાય, નકર ન થાય.
અને તે હું ભૂખી જ રહેલી, મેં ખાધું જ નહીં ખાલી તું. મેં હજી ખાધું જ નહીં કહેવાય.
હા લાગે જોઈને લાગે ખાધું નહીં એવું લાગે કઈ.
તો તો હું રહી નાખું, તો હું રહી નાખું.
હા તે રી દઉં
તો આપણે ઘર જવાનું.
ત્યાં નહીં જવાનું
એટલે હું રહી નાખું
કે પણ રેની મેં કાં ના પાડી?
એટલે આપણે જવાનું હોય ને એમ જવાનું તો હોય ને.
નહીં જવાનું ન હોય.
આ જો કોટરા પડખે છે, પછી ભગુડા પડખે છે, પછી જાયપર પડખે છે.
હા તે કેટલી વાર જઈએ આવ્યા બધે?
હું એકે વાર નહીં ગઈ.
હવે જવા દે ની.
હા શું એકે વાર નહીં ગઈ.
હવે દસ વાર જઈએ હવે, ઓર ઓર હોય તો અમે કેટલી વાર જઈએ? તમને બધે ખેલે ખેલે અમે કોટડા ગયા કે ખેલે ખેલે આપણો બ્લોગ બનાવેલો હે, તો હજી એમ કે હું ગઈ જ નહીં એમ કે.
કોટરા તો હું કોટરા તો હમણાં એકે વાર ગઈ જ નહીં.
હા તે ભલે, હા આપણે જવું નહીં હો નહીં.
ના જાઉં તો કાંઈ નહીં, બીજું હું તો જઈ આવી જ છું.
હા તે હમણાં દેવા રહી જતો પછી આખો દી ન્યા જ જો.
ન્યાદવાનું ખૂટી ગયું, ન્યાદાઈ ગયું આપણે.
હા તો ખરવાર જો
ખડ તો કઈ ના વાર્તા વાર થોડ લાગે, આપણે બધા જઈએ કે ઘડીકમાં વાટીને વી આવી.
બધા એની હું જાય એમ કે બધા એનું કેમ
આપણે બધા જઈને થોડી
ને બધાની હું હું એમ કે એને એને કે અમને હારે લઈને જાવે કે હારે ખડ વાઢાવા આવે ને એમ, એટલે એને ઓછું કરવું પડે, અમારે બધે કરવું પડે એમ.
એવું ના હોય ને, ગાડી ચડાય નહીં કે ગાડી ચડાવવા કહું
હા તો એમ કહેતો તો ગાંધી સડાવવા આવજો એમ, અમે બધા જઈએ એમ હું લખી દીધું.
જે પણ એવું ન હોય તો પછી
મને ખર વાર્તા ન ફાવે
ફાવાનું તો કાંઈ નહીં, ગાડી ચડાવતો તો ફાવે ને.
નહીં એ પછી કશું. અત્યારે હાલો રત્નેશ્વર જવું છે મારે.
ચાલો
હા હવે લપ જ ન ખૂટે. તો હવે કે આપણે જઈ રત્નેશ્વર અને મહાદેવના દર્શન કરીએ. તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છે રત્નેશ્વર મહાદેવે. અહીંયા છે મંદિર. હાલો કેમ ઉભા રહી ગયા, દર્શન કરવા જાઓ?
જાઓ ને.
હાલો હાલો ફેમિલી, આપણે કરીએ મહાદેવના દર્શન અને તમને પણ કરાવીએ. તો ફેમિલી આપણે મંદિરના દર્શન તો કરી લીધા, હવે જવાનું છે આપણે ગુફાના દર્શન કરવા. તો જો હજી પાણી છે કે ગુફામાં પહોંચવું નથી, પાણી જો અહીંયા છે. જો માને કે હજી અહીંયા પાણી પહોંચ્યું છે, એ ગુફામાં નથી પહોંચ્યું. ત્યાં સુધી ને કે આપણે ગુફાના દર્શન કરી શકશું. તો હાલો આપણે જાય તો ગુફામાં દર્શન કરવા અને તમને પણ કરાવીએ.
તો ફેમિલી ક્યાં આપણે રત્નેશ્વર હતા તો બે જગ્યાના હે કે દર્શન કરી લીધા છે, મંદિર પણ ગુફા નહીં. અત્યારે શરૂ થઈ ગયો છે ધીમે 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 વરસાદ. તો અત્યારે હે કે ફૂલ વરસાદ ન થાય ને એ પહેલાં આપણે પહોંચી જાય ઘરે, નકર પછી હે કે પહોંચવામાં બહુ વાર લાગી જાય તો વરસાદ આવી જાય કે બહુ કેર હશે આપણે પાસે રસ્તા એ. તો અત્યારે કે હવે ફટાફટ જઈએ આપણે ઘરે અને ઘરે જઈને હવે મળીએ. તો ફેમિલી અત્યારે થઈ ગયા છે બપોરને મસ્ત મજાના કે બટેટાનું શાક બની ગયું છે અને આપણે કરતા હા સોલેરું. પછી જો બરફ નાખેલી છાશ, રોટલા, બાબા જો ફરાર કરે છે. બાબા
હા, જો બટેકા વઘાર્યા, વેફર, સેવડો, દાણા, છાશ.
હા હા એ તો ફરારમાં હે.
હાલો ફેમિલી બધાય ફરાળ કરવા.
હમ ને
જય
હું રાલે
આપણે અહીંયા જો શાક ને રોટલો.
માતાજી, બાપા સીતારામ.
હું તો રેલે હો તું ફરાળ કરું.
ના તું કર લે ફરાર. જો શાક ને રોટલા ને ફરાર કરે છે.
જો હરેલે
હમ
ફરાળી રોટલો હે, ફરાળી બટેકા હે, ફરાળી છાશ.
હમ હા
આપણે જમી લઈ, ફરાળ કરી લઈએ.
હા કરી લો.
હાલો બધા ફરાળ કરવા.
તો ફેમિલી અત્યારના વાગી રહ્યા છે ત્રણ અને અમારા ભાઈ હે કે સવારના ગામમાં વૈયા ગયેલા તે ત્રણ વાગે પાછા ઘરે આવ્યા છે. હે ભાઈ એટલે હતા ઠેઠ આવવાનું
હમ હમ ભોળાનાથ કીને જો
ભોળાનાથ કીને ગયો હતો એટલા ટાઈમ એમ પાછું.
તે બે હતી, હું બેઠો.
હા બે હોય એમ કીધું.
હમ હમ કામ તો કઈ હતું નહીં ઘરે.
હા ને ને કામ તો કઈ હતું નહીં.
તો પછી
અત્યારે જો ફરાર કરે છે ભાઈ રાસે અમારે Shravan Mas.
હમ શ્રાવણમાં.
હે ભક્તિભાવ કરવો પડે.
આખો મહિનો ફરાળ કરવાનું.
હમ
તે તું હુલા બેસી ગયો ફરાર?
હમ ફરાળ કરવા બેઠી.
તે ચાર વાર પાંચ વાર હોય
મેં થોડું ફરાળ કર્યું. હું નહીં તો હું શાક રોટલો ખાવા બેઠી ને ફરાળ કરવાનું હતું.
બાને અરે બેઠી ને અત્યારે જો વઘારેલો બટેટા, સેવડો, દાણા આ બધું હે કે ભાઈ ફરાર કરે છે. અરે બેને બેસી ગયા ભાઈ, કાંઈ રહી કાંઈ નહીં તો એ ફરાર ફરાર જ કરે.
ખાવું પડે આવું ન હોય. ઓલો શ્રાવણ મહિનો રેલા હોય કે લાડ ન ખવાય, એટલે હું ખવડાવવા લાગુ એમ ખૂટે નહીં પાછું.
હા તો
હમ સાચી વાત છે, ખૂટે નહીં, ખવડાવવા લાગવું પડે.
એ ખૂટી દે, ખૂટી દઈ ગઈ
હમ તો
ખરાબ લાગુ પડે.
હા,
રહેલા હોય ને એને ખાલી તુલસીના પાનમાં હમાય ને એટલું જ ખાવાનું.
તો કાંઈ બધું મારે થોડું ખાવાનું.
તો
વેફર ખવાય ફરાળમાં? ફરાળ વેફર લઈને બેઠી.
એ વેફર હું ખાવ હું
હા એ વેફર થોડી ખવાય.
તો હવે
ખાવ ને એમ એટલે હાટું
હા તું ખા.
એટલે હાટું તને ખૂટે નહીં કે એટલે ખવડાવવા લાગુ થોડોક.
હમ.
હા બરોબર છે. મસ્ત ફેમિલી પડી ગઈ છે સાંજ અને આજનો બ્લોગ અહીંયા જ સુધી રાખી દઈને આશા રાખી તમને અમારો વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છે ને પહેલી વાર આવ્યો ત્યાં સબસ્ક્રાઈબ કરી દેજો, મજા આવશે. અને આપણે કે આજે દિવસ હતો તો એની રસોઈ પણ બનાવી હતી, તો એને કે આવતા બ્લોગમાં તમને બધાને ખબર પડી જાય એટલે બધું છે કે ડિટેલમાં આપણે બ્લોગ બનાવ્યો છે કે અમે કઈ રીતે બધી રસોઈ બનાવી એ છે કે આવતા બ્લોગમાં તમને બધાને ખબર પડી જાય. તો આવતો બ્લોગ જોવાનું ભૂલતા નહીં અને આ બ્લોગમાં લાઈક બને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી અને હર હર મહાદેવ.